Happy ધોકા ડે, ધોકા દે, ધોકા દે, ધોકા દે તને બધા.
Happy dhoka day, happy dhoka day, ધોકા ધોકા
Happy dhoka day આવજો.
Happy ધોકા. સાંજે ભેગો, સાંજે ભેગો છો.
રામ રામ મિત્ર, અસલા હમ ભી રખતે ધોકા ડે લેના મારો.
ધોકા ડે કે ધોકા ડે. ફેમિલી, કેમ છો? તો બધા મજામાં જ ફરીથી એક આપણા નવા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ થઈ ગયા છે નાન નાન તૈયાર, અને આજે શું છે તમને ખબર છે? Happy ધોકા ડે.
અત્યારમાં આપણો થઈ ગયો છે તૈયાર. એને મેં પલી તો ચેન, કપડા અને મોજડી અને ઘડિયાળ.
હા જો,
હમ હવે કઈ ભૂલાતું નથી. મોજા જો, મોજા પહેરી લીધા.
હા
આ ભાઈ કપડા પાવેલા છે, એક નંબર કપડા છે, પેન્ટ.
હા, આજે શું છે? Happy ધોકા ડે. ધોકો તો લઈએ, ધોકો કહી ગયો
એ ધોકો નથી કાઢવાનો હવે, ઉભા રહ્યો હવે. હાલો, શું છે? શું છે?
એ નહીં, ધોકો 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 ઈ નો હાલે, એટલે ઈ નો હાલે.
ધોક આમ જોઈ લે,
ધોકા ડે.
ધોકો જોશે.
કપડા ધોવાનો ધોકો.
લાકડી હાલે, લાકડી.
હા, કપડા ધોવાનો ધોકો હાલે.
કપડા ધોવાનો.
હા,
હાલો લેતા હું કાઈ જુઓ.
ક્યાંક હમણાં બૂસ મારશે. Happy ધોકા ડે, Happy ધોકા ડે.
ધોકો ધોકો ના ઉપર લેવું છે.
ધોકો ગોતે હવે. કઈ ગયો,
હા,
કઈ ગયો? ક્યાં ધોકો?
ધોકો નહીં મળતો.
ધોકો નથી આયા કઈ.
ધોકો ધોકો મળી જાય ને મન.
તો હવે આજે તો ધોકા દે ને.
એ ઓલો પડ્યો લોખંડ નો હાલે, લોખંડ નો ધોકો તો ઈ દાલે,
હા, હું ઈ નહીં, કપડા ધોવાનો ધોકો સત્તર વખત કેવાનું.
ઈ દાલે એમ કે ઓલા બહુ ગડી ઉપર જવું પડશે,
હા હા ભાઈ, લપ કરીને અત્યારે મગજ લઈ દે મારો. કીધું એને કપડા ધોવાનો ધોકો હોય તે
ઉપર જવું.
ત્યાં ઉપર છે.
હા હશે.
તો ભાઈ આપણે ઉપર જઈ ગયા, કેમ કે યાર કાલનું લોકેશન જોવા નહીં ગયા આપણે, બરોબર?
રોકેટ જો આયા ઉડીને આવ્યું. જો આયા.
અગાશીમાંથી તમને લોકેશન બતાવું ના, હું ગોતી રહું. તો ભાઈ સુરત દાદા નીકળી ગયા છે અને આમ લોકેશન જોવા યાર તમે એક નંબર. જો જો એ ધોકો લઈને આવ્યો.
આ બોલો શું છે?
હાલ લે લે, ધોકો આગો પકડ, પકડતો ધોકો પકડતો, ખંભે નાખવાનો હોય.
શું છે? હે,
Happy ધોકા ડે. હરખો હામું દાંત કાઢ, હવે હાથમાં પકડ, એમ નહીં આમ. Happy ધોકા ડે.
Happy ધોકા ડે મારા તરફથી બધાને. અને
તો ધોકા ડે નદી ભાઈ છે ને અત્યારે જાગી નહીં તો તૈયાર થઈ ગયા છે. અને હવે ભાગ્યું આપણે દુકાન સાઈડ, કેમ કે આજ ખુલ્લી છે દુકાન. એ જે ધોકો ડે ધોકો છે ને એટલે ખુલ્લી છે જી.
આમ જોવા જો, સકડીનો હાલ જો, હું કરી નાખ્યું જો.
આજના ભવાડા જો.
ઉપરથી ફાડ નાખી, નીચેથી ફાડ નાખી.
હવે ગાડીનો અવાજ આવે છે તો ભાગવી આપણે દુકાન સાઈડ. આપણે રિસ્કીના બાપુ બી આવી ગયા છે. Happy ધોકા દે, ધોકા દે, ધોકા દે તને બધા બધા તને ધોકા દે.
Happy ધોકા દે, Happy ધોકા દે, ધોકા દે, ધોકા દે.
એક આયા છે, Happy ધોકા દે.
Happy ધોકા ડે,
ક્યાં અહીંયા ક્યાં Happy ધોકા દે.
Happy ધોકા ડે,
મુન્ના બડા પ્યારા દિલ્હી
ધોકા દીધી બીક લાગે છે, ધોકા દીધી બીક
ફોટા વાળી હાલે આયા.
Happy ધોકા ડે.
લાગે.
આવજો, ટાટા.
બપોર પડી ગઈ અને આવી ગયા ઘરે જમવા. તો ભાઈ બે ગયા છે ઘરે જમવા. અને જમવામાં છે આ શું છે, ઓળો, સેવ ટમેટાનું શાક અને આ છે મારે કાળુવા
મેં ખાઈ લીધું.
ખાઈ લીધું. અને ડુંગળી આપણી સુધારે છે અને છાશ, ખીચડી, છાશ, રોટલી. તો આપણે છે ને પેટ પૂજા કરી લીધું. તો મહાવીર મળી ગયો. Happy ધોકા ડે, Happy ધોકા. હાંજે ભેગો, હાંજે ભેગો છો.
રામ રામ મિત્ર, અસલા હમ ભી રખતે ધોકા ડે લેના મારો ભાઈ.
ધોકા ડે કે ધોકા ડે? હા બસ, Happy ધોકા ડે.
Happy ધોકા ડે ભાઈ. આમ જોઈ લે, પિસ્તાલીસ ઓલો શું કે પંચાવન મિનિટ પછી પછી શું કે બે તો વર્ષ રહી જાવ પાછું, એટલે ધોકા ડે હવે બંધ કર.
એટલે
હવે કાંઈ સવારનું રખાય ખાલી.
ના ના, એમ પિસ્તાલીસ મિનિટ બાકી છે ને એ ધોકા.
હવે પિસ્તાલીસ નહીં પંચાવન, તને એકડા બે એકડા ભૂલાઈ ગયા લાગે.
એમ પંચાવન પિસ્તાલીસ હું કલાકમાં સાઠ સેકન્ડ આવે કે પચાસ આવે?
હે
કલાકમાં સાઠ સેકન્ડ આવે કે પચાસ આવે?
મારે કો માલુમ જ ના હે.
તું બોલો પંચાવન.
હું બપોર સુધી ભણવા ગયેલો માણા, હવે મને ખબર ક્યાં પડે છે. બપોર પછી મને નિશાળ ઘરે મેકી જતી, સવારમાં મારો બાપ નિશાળ મેકી જતો. તો જય ઠાકર ડાયરા.
કાંઈતરો આવ્યો હું.
અને આપણે આવી ગયા છીએ તલેટીમાં. શું કામ આવ્યા છે? ફોટા પાડવા આવ્યા છે. આપણે આવ્યા છીએ ફોટા પાડવા. ક્યાં? આ ઠેકાણે.
હે
અને આ છે આપણા કેમેરામેન.
અરે ઉભા જ રહ્યો, પોસ આપવા જ મણો.
અને આ માણા કોણ છે? એ ભાઈ, આ માણા કોણ છે?
ક્યાંથી આવો?
શેઠિયો. આપણી ગાડી આમ પડી છે. બાકી આપણો ભાઈ છે, હવે ક્લિયર નહીં આવતો તો ફોટા ફોટા પાડી લેવી બે ત્રણ. કાલ બે તો વર્ષ એટલે મેકવા થાય ને એ બાને.
Happy ધોકા ડે.
Happy ધોકા ડે બધાને અને રામ રામ ડાયરાને.
ફોટાની બોલે છે અમારે બાકાજી કી. એમ ભાઈ,
મારે કઈ બોલવું ન વિવાદ.
એ ભાઈબંધ, અહીંયા અમે ફોટા પડી લીધા લોકેશન કા અને હવે જાવી છે ઉનકો પકડના હે.
જિંદા પકડના ઉન સાલો કો, જિંદા પકડો, જાને મત દો હાથ છે.
હવે અમે જાવી છે, હવે અમે જાવી છે બીજા લોકેશન, કેમ કે આ લોકેશન અમારું ભેગું નો છું, થોડું ઘણું છું હતા નહોતા આવ્યા.
એ તો એ તો એ તો એ તો મેં કપડા નહોતા પહેર્યા, બાકી નકર સાંકા જેખા ફોટા આવે ઘટે નહીં ભાઈબંધ. જો માણા બ્રાન્ડ છો,
બ્રાન્ડ બીજા લોકેશન ક્યાં? બીજા લોકેશન પગી ગયા.
બોડે હે ભાઈ કા બોડે ક્યાં હે ભાઈ કા બોડે હે બોડે.
અડ્ડાના અડ્ડાના હપ્તે.
અડ્ડાનો મિત્રો હપ્તે જોડાવેલા ચપ્પલ પચ્ચા પચ્ચા ના હપ્તા ગરીબ.